અ, ભરતસિંહ પરમાર, શિક્ષક, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય, rajkot. અ, રક્ષા મહોત્સવ અ, કાર્યક્રમ અમે દર વર્ષે કરીએ છીએ. છેલ્લા સાત વર્ષથી આ કાર્યક્રમ અમે કરીએ છીએ. અમારી શાળાની પાંચસો ને પચાસ દીકરીઓએ ટોટલ અગિયારસો ને અગિયાર રાખડીઓ પોતાના હાથે બનાવી છે. સાથે સાથે એક પત્ર લખ્યો છે કે જે એક બેન એક ભાઈને પત્ર લખતા હતા એ રીતે એ પત્ર સાથે અગિયારસો ને અગિયાર રાખડીઓ ગુજરાતથી લઈને અરુણાચલ પ્રદેશની બોર્ડર ઉપર જે આપણા દેશની રક્ષા કરે છે, જે આપણા બહેનોની, દીકરીઓની, આપણા પરિવારની રક્ષા કરે છે, એવા આપણા સૈનિક જવાનોને આ રક્ષા મહોત્સવ નિમિત્તે અમે લોકો રાખડી મોકલીએ છીએ. અ, કારગિલ વિજય દિવસ અને રક્ષાબંધન આ બંને આગળ પાછળ જ આવતો હોવાથી છેલ્લા સાત વર્ષથી આ કાર્યક્રમ અમે કરીએ છીએ. પોસ્ટ વિભાગના સહયોગથી આ બોર્ડર ઉપર અમે આ તમામ રાખડીઓ પહોંચાડી શકીએ છીએ અને આ કાર્યક્રમ નિરંતર આગામી વર્ષોમાં પણ અમને કરતા રહીશું. એક બેન એક ભાઈને જે રીતે એમની રક્ષા માટે અ, પ્રાર્થના કરતી હોય છે, ભગવાનને પ્રાર્થના એ કરે કે એ આપણી જ્યારે રક્ષા કરે છે ત્યારે એ તમામ લાગણીસભર જે વાક્યો છે એ એમાં લખેલા હોય છે. એ પત્ર અને રાખડી મળે છે જ્યારે જવાનોને, ત્યારે એ વાંચી અને એમની ગયા વર્ષે જ અમારે ઘણા બધા એવા અનુભવ થયા કે એમના એમને બાઇટ બનાવેલી, એની અ, ક્લિપ બનાવીને અમને મોકલેલી. જે રીતે બેન ભાઈને રાખડી બાંધે ત્યારે આપણે રૂપિયા આપતા હોય છે, તો એવા રૂપિયા પણ આ દીકરીઓ માટે શાળાના એડ્રેસ ઉપર એ ભાઈઓએ મોકલાવેલા અને એક સુંદર મજાનો જે મેસેજ અમારી દીકરીઓ જે પત્ર લખે છે તો એકદમ અ, લાગણીસભર એ લોકો વાંચે છે, એને પોતાની પાસે સંભાળીને રાખે છે અને રાખડી જે બાંધેલી છે એના ફોટોગ્રાફ્સ પણ અમને ગયા વર્ષે અમારા આચાર્યશ્રીના નંબર ઉપર મોકલેલા.
વાઘેલા વૈદેહી. અમે ખુદ અમારા હાથેથી રાખડી બનાવીએ છીએ અને અમને રાખડી બનાવતા ખૂબ જ આનંદ થાય છે. અને બીજી ખુશી એ વાતની છે કે એ દેશના જવાનો એ ખુદ એના હાથેથી રાખડી બાંધે છે. બધી બહેનો એના પત્ર લખવામાં આવે છે, એમના ભાઈઓ વિશે લખવામાં આવે છે. કોઈના ભાઈ છે, કોઈના ભાઈ નથી, પણ તે દેશના જવાનોને રાખડી મોકલે છે અને ખૂબ જ લાગણીઓથી મોકલે છે. અમને રાખડી બનાવતા અને પત્ર લખતા બહુ જ ખુશી થાય છે અને એ વાતની ખુશી કે એ દેશના જવાનો માટે બનાવીએ છીએ. અમે ભાઈઓ માટે તો બનાવતા જ હોય છે અને એ રાખડી એ એના હાથે બાંધે છે, બહુ જ ખુશી થાય છે.